હેલો દોસ્તો, આજે તમારા માટે એક જોરદાર પ્રશ્ન છે એને લઈને આવી ગયા છે. જે પણ આ પ્રશ્નનો સાચો જવાબ આવશે તેને આપણે બસો રૂપિયા કેશ ઇનામ આપીશું. તો આપણે આ ભાઈને પ્રશ્ન પૂછીએ, બરાબર? આપણા ભારતનું સૌથી મોટામાં મોટું મંદિર કયું છે?
ભારતમાં મોટામાં મોટું મંદિર.
ભારતનું સૌથી મોટામાં મોટું મંદિર કયું છે?
મોટામાં મોટું અયોધ્યા.
અયોધ્યા?
હા.
ના, અયોધ્યા નહીં.
તો પછી ગિરનાર.
ગિરનારે નહીં. આ છેલ્લો ચાન્સ, ત્રણ ચાન્સ આલીશ, બરાબર?
હમ.
કોઈ વાંચ્યું છે ચેક તમે?
વાંચ્યું પણ યાદ નહીં ને એવું. અંબાજી.
અંબાજી તો ગુજરાતનું ના. દોસ્તો, આ ભાઈના ત્રણે ત્રણ જવાબ ખોટા, તો આપણે બીજા કોકને પૂછીએ, બરાબર?
હા.
ભારતનું સૌથી મોટામાં મોટું મંદિર કયું હે? કોઈ ખ્યાલ હે?
ગિરનાર.
ગિરનાર નહીં.
સોમનાથ.
સોમનાથ એ નહીં.
તો તે સુંઢા ચામુંડા.
ના ભાઈ, આ ભાઈના ખોટા ત્રણે ત્રણ. આ ભાઈ દે ધડાધડ જે જે આવે એ બોલે. નહીં, ત્રણે ત્રણ તારા ખોટા હે, કશું નહીં મળે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
ચલો ભાઈ, આપણાના કાકા મળ્યા, આપણે કાકાનો પ્રશ્ન એક પૂછીશું અને જે સાચો જવાબ આલશે કાકા, તો આપણે કાકાને બસો રૂપિયા કેશ ઇનામ આપીશું, બરાબર? ભારતનું સૌથી મોટામાં મોટું મંદિર કયું છે? ભારતનું હો.
હા હા, ભારતનું, આખા ભારતનું અયોધ્યા.
અયોધ્યા?
હા.
ના, અયોધ્યા નહીં. અયોધ્યા જવાબ બધા ખાસ આલે, પણ અયોધ્યા નહીં.
એમ અમરનાથ.
અમરનાથે નહીં. હવે તમારે એક છેલ્લો ચાન્સ આલો, બરાબર? ત્રણ ચાન્સ આલે.
હવે શું કેવું આપણું મોટામાં મોટું અંબાજી.
ચલો ભાઈ, કાકાના ત્રણે ત્રણ જવાબ ખોટા, આપણે બીજા કોકને પૂછીએ, બરાબર? ભાઈ, આપણા કાકા મળ્યા. કાકા, હું તમને એક પ્રશ્ન પૂછીશ, બરાબર? તમે એનો જવાબ આલ્યો સાચો તો તમને બસો રૂપિયા કેશ ઇનામ મળશે. તો ભારતનું સૌથી મોટામાં મોટું મંદિર કયું છે? ભારતનું હો.
ભારતનું
હમ
ભારતમાં મોટામાં મોટું મંદિર કાશી, કાશીનું.
કાશી વિશ્વનાથ.
હા, કાશી વિશ્વનાથનું.
ના, કાશી નહીં. હજુ તમારા જોડે બે ચાન્સ છે, બરાબર? આપણે એક માણસને ત્રણ ચાન્સ આલીએ કહેવાનું.
અયોધ્યા.
ના, અયોધ્યા નહીં. અયોધ્યા ખાસ જવાબ આવે, પણ અયોધ્યા નહીં.
તિરુપતિ બાલાજી.
તિરુપતિ બાલાજી નહીં. આ કાકાના ત્રણે ત્રણ જવાબ ખોટા, તો આપણે બીજા કોકને પૂછવાની કોશિશ કરીએ. ભાઈ, આપણે બીજા કાકા મળ્યા, બરોબર? એમને પ્રશ્ન પૂછ્યું. હું તમને એક પ્રશ્ન પૂછું, તમે એનો સાચો જવાબ આલ્યો તો બસો રૂપિયા કેશ ઇનામ મળી જાય, બરોબર?
બરોબર.
તો ભારતનું સૌથી મોટામાં મોટું મંદિર કયું છે? ભારતનું.
ભારતનું સોમનાથ.
ના, સોમનાથ નહીં.
સોમનાથ નથી?
ના.
તિરુપતિ બાલાજી.
ના, તિરુપતિ બાલાજી નહીં. ભારતનું, ભારતનું.
ભારતનું.
હા, એ બધા ભારતમાં છે, પણ બોલો બીજું હજુ કોઈ એક ચાન્સ છે તમારી જોડે.
અયોધ્યાનું મંદિર.
અયોધ્યા નહીં. અયોધ્યા જવાબ ખાસ આવડે દોસ્તો, જેને પણ આવડતો હોય તે કોમેન્ટ કરી શકે. તે આપણે બીજે કોકને પૂછીએ. બીજો ભાઈ મળ્યો, એને આપણે પ્રશ્ન પૂછીએ. તો હું તને એક પ્રશ્ન પૂછું, એનો તો સાચો જવાબ આલીશ તો બસો રૂપિયા કેશ ઇનામ મળશે, બરાબર?
સારું.
તો ભારતનું સૌથી મોટામાં મોટું મંદિર કયું છે ભારતનું?
ભારતનું સૌથી મોટામાં મોટું મંદિર
હમ
સોમનાથ.
ના, સોમનાથ નહીં.
કેદારનાથ.
કેદારનાથ નહીં. હવે એક ચાન્સ છે તારા જોડે, વિચારીને કે. બસો રૂપિયાનો સવાલ હે, પ્રશ્ન હે.
હમ, ઉભા રહો. અયોધ્યા.
અયોધ્યા ખોટું. દોસ્તો, ત્રણે ત્રણ જવાબ ખોટા. જેને પણ આવડતો તે ફટાફટ કોમેન્ટ કરે. જય માતાજી.